નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હાલો મનસુખભાઈ બોલો હે મનસુખભાઈ હા ભરત બોલું ભરત ડાઉનનગર જિલ્લામાંથી બોલો ભરત મારે કામ હતું એટલે કઈ સમાજમાંથી બોલો કડિયા સમાજ શું હતું એ લગન ન કરતા ત્યાંય લગન કેઠ હતા નથી મારાય હતા નથી તમારા કે થાય હે એ મારાય કઈ હતા નથી હુંય લબડું લોટણ આપડા બેય એક કામ કરી મઢી બનાવી લે તમે આવી જાવ તો દાડ કાઢે એ વેળ દે બેંજા આલે કે

પણેલી નું હોય ભૂંડા બોલો તો ઈ પછી દેશી ગાયુ બોલે અને ઓલી ભણેલી હોય ને તો ઈ વિજ્ઞાન ટેકનોલોજી થી બોલે થેન્ક યુ સર ઓકે ગુડ મોર્નિંગ એવું બધું બોલો હાલો તમે કેટલું ભણેલ છો સાત કેટલું સાત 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 હા તો તો સાત તો વધાવો થાય ભાઈ પાસાકરિયનો વધાવો થાય

આ લાગ્યો તો આ કેવી જમાવટ થઈ તમારું કામ એ ભાઈ જી કરો સારું કરો એમ આ સારું કરું છું એટલે હું દુખી થઉં છું એટલે સારું કરે ને દુખી બહુ થાય એ હાથી તમારો સારું કરનાર જ આ જિંદગીમાં આમાં જેટલા હાઈડેટ થતો ને માનલે કે સારું કરતો છે નગર હાઈડેટ ન થાય ના એ હાથી તમારો સારું કરવા દે એટલે દુખ થઈ જાય આવું જાય એવું કે હતું એ તને

આ લગ્ન માટે આ ઓડિયો વાયરલ કરી તો કોઈ પ્રોબ્લેમ નથી ને ના કાઈ પ્રોબ્લેમ નથી કોઈ હા એટલે આ બધું કેમ કે મનોરંજન હોય એટલે બધું તમને એમાં બધી રીતે આપણે રેડી થઈને પછી તમારામાં જો ક્યાંય નસીબમાં હોય અને એવી છોકરીના ફોન આવે તો તમારું ગોઠવાઈ જાય ના એમ તો તમારો ફોટો ફોટો મોકલો હા ફોટો મોકલો મારો ઓકે હારો ફોટો મોકલજો સીધી છોકરી હવારમાં ફોન જ કરે

ಮಸ್ತ ಕೀರ್ತ ನೀರ್ತನ ಕೀರ್ತನ್ ಕೀರ್ತನ ಬೇಮ ಲೀಲ ಕೀರ್ತನ್ કાનુડો માગો દો નહી આ જવતલ બાર યમે ઓ તો ન કરી એ આ જવતલ બાર યમે ઓ તો ન કરી એ એ ત્રાજવળે તોળી તોળી લ્યો ને રે જસોડા મૈયા યમને કાનુડો માગો દો ને આ કીર્તન કહેવાય શું કહેવાય કીર્તન કહેવાય જો મજા આવે એટલે પ્રેમ માં બધા આવા ગીત ગાવ ને એટલે ગમે ને ગોઠવાઈએ એવા ગીત ગાતા નથી આવતા એટલે તો ભાઈ હવે થોડુંક ચાલુ કરવું જો ભાઈ

મેં બહુ લવ ના ગીતો ગાઉ છું અરે તું કે સાહેબ મારો તું તુડી તું ચાંદ લો અરે હું ઢળકતી ઢેલવા તું માણી ઘર હું બોલું મન બોલવા દેજે અને તું મને પ્રેમ કરતી હતી એ વાત મને કેવા દેજે અને હા ભળજે તું એકલી આવજે મળવા એકલી આવું બધું બહુ મૂકું છું ઈચ્છા માં કોઈ ક્યાંય ગ્રીન કરતી નથી ભગવાન જાણે હું આપડે બૌ ભણેલા હોય એટલે ઇન્સ્ટા બીન્સ્ટા બહુ ઓછું વાપરી નાખ આમ હું તો ઇન્સ્ટા માં બૌ મસ્તી ફોટા બોટા બધું મુકું છું. ક્યાંક મેર કઈ જાય ને તો કાંઈ ભગવો પેરવો નથી. નકર બસ પેર લેવો છે. તમારે તો હવે લગ્ન તો થઇ ગયા છે. કેના? તમારે થઈ ગયા છે લગન એલા લગન એક વાર થયા પણ એમાં ઠર્યો નહીં એલા. બાઈ બૌ કથળ આવી ગઈ સમજ્યા. એકની લાપે રખાય ની માનતા કરું પણ આ બાય માંથી મને ઘા ઘર જ છોડી માનતા કરીને હવે મેં પાછી માનતા રાખી મારી હવામાન તાવો કરું પણ ક્યાંક પ્રેમ કરાય

મહારાજ ને મેં આપણા બ્રાહ્મણ પાસે જોવા રહ્યું હતું ને એને કીધું ઊંચી પાઇ રાખતા નહીં નકર તમારું ઘર નહીં હાલે કઈ ગ્રહ નડે છે સાડા ત્રણ થી ચાર ફૂટ ની પાઇ હોય ને તો જ હાલે હા એવું કઈ તો શનિ ને એવું કઈ ગ્રહ નડે છે મેં ત્રણ જગ્યાએ મહારાજ પાસે જોવા રહ્યું ને ઊંચી પાઇ છે તો તમારે હાલશે નહીં અરે ના ના મારા મારા બાઈ રે ની ઊંચી હતી એટલે જ મારું હાલ્યું નહીં પછી મેં નક્કી કર્યું હવે તો ફૂટ પટ્ટી થી માપી લેવાની સાડા ચાર પાંચ ફૂટ ની પાઇપ હોય તો જ રાખવાની અને ઓમે એ ખખડાય ઓછી નીચી હોય ને બેઠી ધડી તો આમ સારું રે એવું થાય માતાજી ની માનતા રાખી રાખી પાણા એટલા પીર મહિના પણ ક્યાંય બાર લગ્ન નું ગોઠવાતું નથી